કચ્છમાંથી નકલી ઈડીની ટીમ ઝડપાયા બાદ ભર શિયાળે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે, કારણ કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું એક ટ્વીટ સામે આવે છે અને ત્યારબાદ આક્ષેપ પ્રતિ આક્ષેપો શરૂ થાય છે. જો કે આ વિવાદમાં હવે પોલીસની કામગીરી સામે આમ આદમી પાર્ટીએ સવાલો ઊભા કર્યા છે. વિગતે વાત કરીએ કચ્છમાં નકલી ઈડીના કેસમાં કેમ પોલીસ સામે સવાલો ઊભા થઈ રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. કચ્છમાંથી ઝડપાયેલી નકલી ઈડી કેસમાં રોજબરોજ નવા વળાંક આવી રહ્યા છે. આ નકલી ઈડીના કેસમાં રાજકીય કનેક્શન આવ્યા બાદ બે પાર્ટીના નેતાઓ એકબીજા પર પ્રહાર કરી રહ્યા છે. તેવામાં પોલીસ તપાસમાં ખુલાસો થયો હતો કે આ ભેજાબાજ ઈડીની ખોટી રેડ કરીને આરોપી છે તે રાજકીય પાર્ટીના કાર્યક્રમમાં પૈસા વાપરતો હતો. જો કે પોલીસના ખુલાસા બાદ આમ આદમી પાર્ટીના નેતાઓએ પોલીસની કામગીરી સામે સવાલો ઊભા કર્યા છે. આ મામલે ઈસુદાન ગઢવીએ કહ્યું કે નકલી ઈડીના કેસ મુદ્દે હર્ષ સંઘવીના ટ્વીટ પછી કચ્છના એસપીનું નિવેદન બદલાઈ જાય છે, જેના કારણે આઈપીએસ અધિકારીઓ ગૃહમંત્રી હર્ષ સંઘવીના ફોન પરથી કાયદો કરતા હોય તેવું લાગી રહ્યું છે. સાંભળો ઈસુદાન ગઢવીને.
કચ્છમાં જે નકલી ઈડીમાં જે વ્યક્તિ પકડાયો છે અને હર્ષભાઈએ જે રીતે આમ આદમી પાર્ટીને બદનામ કરવાની કોશિશ કરી, અને હવે તો દુઃખની વાત એ છે કે આઈપીએસ અધિકારીઓ પોતાના બંધારણને ભૂલીને હર્ષ સંઘવીના ફોન ઉપર જાણે કાયદો ઘડતા હોય અને કાયદોની કાર્યવાહી કરતા હોય એવું લાગી રહ્યું છે. આજે દુઃખ સાથે કહેવું પડે છે કે કચ્છમાં જે એસપીની શરૂઆતની જે ઇન્ટરવ્યૂ છે એમાં એ સરગના કોઈ અલગ કહે છે જે આ ભાઈ પકડાય છે. બીજું કે આ જે ભાઈ છે, જે સત્તાર માજોઠી જે છે, એ ભાજપના સાંસદ સાથે એમના ફોટો છે, એમની કોઈ પૂછપરછ નથી થતી. પોલીસ અધિકારીઓ સાથે ફોટો છે, એમની કોઈ પૂછપરછ નથી થતી. એમની કચ્છના એસપી સાથે ફોટો છે, એમની પૂછપરછ નથી થતી. એટલું નહીં, હું એસપીને, કચ્છ એસપી અને કલેક્ટરશ્રી પાસે એક ડિમા માંગ કરું છું કે મેં સાંભળ્યું છે કે જેમનું કલેક્ટર ઓફિસમાં જ સાંસદનું જે કાર્યાલય છે, જનસેવા કેન્દ્ર, એમાં છેલ્લા ત્રણ મહિનાથી આ ભાઈ બેઠો હોય છે. તો એ એ શું પ્લાન કરી રહ્યા હતા? નકલી ઈડી બનવાનું પ્લાન ત્યાંથી ઘડાયું હતું. અચ્છા, હવે આમ આદમી પાર્ટીને બદનામ કરવા માટે પહેલા કચ્છ એસપી એવું કહે છે કે આ સરગના છે અને આ કદાચ આ લોકો રૂપિયા લેતા હોય એવી લાલચથી છે, અને હર્ષ સંઘવીના ટ્વીટ પછી તરત જ એસપીનું નિવેદન બદલાઈ જાય છે, ફરીથી અલગ એસપીની બાઇટ આવે છે. મને લાગે છે હર્ષ સંઘવીના ફોન પછી આવી હોવી જોઈએ. અને એમાં એમ કે છે કે ભાઈ આ તો આમ આદમી પાર્ટીને ફંડ આપતો હતો આ ભાઈ, અને ગોપાલભાઈ ઇટાલિયા અને મનોજ સોરઠિયાની અમે સાથે એમણે મિટિંગ કરી હતી. એટલે મિટિંગ તો તમે તમારી પાસે એટલું બધું પુરાવા આવી ગયા રાતોરાત કે તમે એમના પૂછપરછ સુધાની વાતચીત કરવા માંડી તમે.
isudan gadhaviએ કહ્યું કે નકલી ઈડી તરીકે પકડાનારા વ્યક્તિના ભાજપના સાંસદ અને કચ્છના એસપી સહિત બીજા અનેક ઉચ્ચ કક્ષાના પોલીસ અધિકારીઓ સાથે ફોટો છે, પરંતુ તેમની કેમ પૂછપરછ થઈ નથી રહી? ઉલ્લેખનીય છે કે અગાઉ આ મામલે જ્યારે કચ્છ પૂર્વ પોલીસે પત્રકાર પરિષદ યોજી હતી ત્યારે તેમણે gopal italia અને મનોજ સોરઠિયાના આરોપીની અગાઉ કચ્છમાં મળ્યા હતા તે બાબતે ખુલાસો કર્યો હતો અને તેમને આ બંને નેતાઓને પૂછપરછ માટે બોલાવવામાં આવશે તેવું પણ કહ્યું હતું. જેને લઈને આજે gopal italia કચ્છ પહોંચ્યા હતા અને આ દરમિયાન તેમણે કહ્યું કે મને kutch police દ્વારા ઓફિશિયલી કોઈ પણ નોટિસ આપીને જાણ કરવામાં નથી આવી, તેમ છતાં હું સામે ચાલીને પોલીસ સમક્ષ આવ્યો છું. સાંભળો ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું.
થોડા દિવસ પહેલા કચ્છમાં એક નકલી ઈડીનો કેસ થયો અને કેટલાક આરોપીઓ કચ્છ પોલીસે પકડ્યા અને એની પોલીસે પોતાની રૂટીન પ્રમાણે કાર્યવાહી કરી. એ કાર્યવાહી થયાના દસ દિવસ પછી અચાનક ગુજરાતના ભાજપના ગૃહમંત્રીએ ટ્વિટર ઉપર એવું લખ્યું કે નકલી ઈડીમાં પકડાયેલો માણસ છે એ આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલો છે અને આમ આદમી પાર્ટીમાં પૈસા આપે છે વગેરે વગેરે. ભાજપના ગૃહમંત્રીએ ટ્વીટ કર્યા પછી કચ્છ પૂર્વના એસપી ભાજપનો હાથો બનીને, હર્ષ સંઘવીનો હાથો બનીને એક નકલી પ્રેસ કોન્ફરન્સ જેવો માહોલ ઊભો કરી ખાનગી વ્યક્તિ પાસે એસપીએ પોતાની ચેમ્બરમાં એક વિડીયો રેકોર્ડ કરાયો અને આ વિડીયો જે ઓફિશિયલ પ્રેસ કોન્ફરન્સ નહોતી, આ વિડીયો જાહેર પ્રેસ નિમંત્રણથી બનેલો નહોતો, એવો ઈરાદાપૂર્વકનું ષડયંત્ર કરી અને એસપીએ આમ આદમી પાર્ટીની પ્રતિષ્ઠા ખરડાય, આમ આદમી પાર્ટીની છબી ખરાબ થાય, gopal italia વિશે ખરાબ છાપાઓમાં છપાય એવા બદઈરાદાથી ભાજપનો હાથો બની કચ્છ પૂર્વના એસપીએ એવું નિવેદન આપ્યું કે ગોપાલ ઇટાલિયાની તપાસ કરવામાં આવશે. મને આજ દિવસ સુધીમાં પોલીસ તરફથી કોઈ નોટિસ મળી નથી, કોઈ ફોન આવ્યો નથી, મેસેજ આવ્યો નથી, કોઈએ મને તપાસ માટે આવવાનું કીધું નથી. છતાંય હું નિર્દોષ છું, પ્રમાણિક છું, ઈમાનદાર છું, મેં કોઈ ગુનો કર્યો નથી કે હું કરતો નથી, એટલા માટે સામે ચાલીને આજે હું પોલીસ સમક્ષ રજૂ થયો છું. મારા ઉપર કચ્છ પૂર્વના એસપીએ જે બે બુનિયાદ વાહિયાત આરોપો લગાવ્યા છે એ તમામ આરોપોનો જવાબ આપવા માટે હું અહીંયા આવ્યો છું. પોલીસ ખાતા તરફથી જે કાંઈ પ્રશ્ન મને પૂછવો હોય, જે તપાસ કરવી હોય, જે કાંઈ એની પ્રોસેસ આવતી હોય એમાં હું સહયોગ આપવા માટે આવ્યો છું.
હું કચ્છ પૂર્વના એસપી અને જે કાંઈ તપાસ અધિકારીને વિનંતી કરું છું, તમારી તપાસ ચાલુ કરો. હું અહીંયા જવાબ આપવા માટે આવ્યો છું અને જે કાંઈ પોલીસની કાર્યવાહી હોય એમાં સહયોગ કરવા આવ્યો છું.
gopal italia, isudan gadhavi સહિતના આમ આદમી પાર્ટીના નેતાઓ હાલ કચ્છ પહોંચ્યા છે અને તેમનો આરોપ છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના ટ્વીટ બાદ કચ્છના એસપીનું નિવેદન બદલાઈ ગયું છે. સાથે જ ગોપાલ ઇટાલિયાએ હર્ષ સંઘવીને જાહેરમાં ડિબેટ કરવાની ચેલેન્જ આપી હતી, તેના કારણે તેમને ડરાવવાની કોશિશ કરવામાં આવી રહી છે તેવી આક્ષેપો સાથે નેતાઓ વિરોધ કરી રહ્યા છે. જોવાનું રહ્યું કે હવે આ મામલે પોલીસ શું ખુલાસો કરે છે. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.